તાજેતરમાં જ વડોદરામાં આવેલા માનવ સર્જિત પૂર બાદ વિશ્વામિત્રી નદી ઉપરના ગેરકાયદેસર દબાણો દૂર કરવાનો મામલો હવે રાજકીય રંગ પકડી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. વિપક્ષની રડાર ઉપર પૂર્વ કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજા તેમજ ભાજપના ધારાસભ્ય કેયુર રોકડિયા છે. કેયુર રોકડિયા અને કોંગ્રેસ વચ્ચે આરોપ પ્રત્યારોપ થઈ રહ્યા છે.
આજે એ મામલે છે કે ગઈકાલે જે જોન ચેનની બાબતમાં જે પ્રેસ કોન્ફરન્સ કરીને પુરાવા આધાર પુરાવા આલ્યા, તેના જ સંદર્ભે પરાક્રમસિંહના બાપુનો એ જ જગ્યામાં જે બંગલો બંધાયેલો છે એ બંગલામાં આશરે એક લાખ સવા લાખ જેટલી જગ્યામાં, એકથી સવા લાખ જેટલી જગ્યામાં જે ચાલીસ ટકા સરકારી નીતિ નિયમ મુજબ કપાત થયું, જે કપાત થયેલ નથી, જે અમારું ધ્યાને આવેલું છે ચોક્કસથી ખાલી ચાલીસ ટકા પ્રમાણે ઓગણપચાસ હજાર ફૂટની જગ્યાએ ખાલી પાંચ હજાર ચોરસ ફૂટની કપાત થયેલ છે અને ચુમ્માલીસ હજાર ચાલીસથી ચુમ્માલીસ હજાર ફૂટ જેટલી જગ્યાનો સરકારી તિજોરીમાં ચૂનો ચોપડેલો છે જમીનમાં, અને એ ચાલીસથી ચુમ્માલીસ હજાર ફૂટની જગ્યા આશરે જે એની સરકારી લાગત થાય એ લાગત જો કપાત થયેલી ના હોય નકશામાં, અને જે સાત બાર એમના નામે બોલે છે સરકારી નામે નથી થયા, ખાલી પાંચસો ફૂટનો જ સોરી પાંચ હજાર ફૂટનો જે કપાત થયેલી બતાવે છે, એથી વધારે કપાત ના થયેલી આમાં જે જે અધિકારીઓ સંડોવાયેલા હોય અને કપાત ના કરેલી હોય અને ખાલી પાંચ હજાર ફૂટની જો કપાત થયેલી હોય તો તમામ પર તાત્કાલિક એક્શન લઈને પગલાં લઈને સરકારી તિજોરીને જે નુકસાન પહોંચેલું છે એની તાત્કાલિક વસૂલી સરકારે કરવી જોઈએ.